નમસ્કાર, આજે વાત કરવી છે ચૂંટણી વિશે. વિસાવદર અને કડીની ચૂંટણીની વાત નથી કરતી, કારણ કે વિધાનસભાની પેટા ચૂંટણી છે, પરંતુ ગ્રામ પંચાયતની ચૂંટણી જે યોજાનાર છે, જેમાં અઢારસો ઉપરની જે સીટ ખાલી છે કે જે ગામોમાં સરપંચ નથી, એ ચૂંટણી હવે યોજાવાની છે. ચૂંટણી ટાઈમે ચવાણું વેચાતું હોય છે, હજાર રૂપિયા, પાંચસો રૂપિયા તેલનો ડબ્બો, અને ક્યાંક ને ક્યાંક દારૂ આપીને પણ મતદારોને રીઝવવાના કામ થતા હોય છે. એ આપ સર્વે જોયું છે, નરી આંખે જોયું છે. પરંતુ તમે ઘણા ખરા સમાચાર એવા પણ જોયા હશે કે મહિલા સીટ છે, સીટ મહિલાની હોય છે, વહીવટ તેમના પતિ કરતા હોય છે, એટલે આવી ઘણી ખરી જગ્યાએ જોયું હશે. હું પણ જોઉં છું, તમે પણ જોવો છો. પરંતુ અત્યારે એક નવો એક વિષય ચર્ચામાં આવ્યો છે અને ભૂલ તો ન કહી શકાય, કારણ કે આવડી મોટી ભૂલ જો કોઈ કરે તો પછી મૂર્ખ કહેવાય, અને ચૂંટણી પંચ શું ધ્યાન આપી રહ્યું છે એના પર પણ સવાલ છે. આવું એટલા માટે કહી રહ્યું છું કારણ કે થરાદ તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એક વિચિત્ર ઘટના સામે આવી છે. ઘટના વિચિત્ર એટલા માટે કહી રહી છું કારણ કે સીટ મહિલાની છે. મહિલાની સીટ હોવાથી અમને કોઈ એ નથી કે ભાઈ મહિલાની સીટ ન હોવી જોઈએ, પણ પ્રચાર અને પ્રચારના પોસ્ટર જ્યાં લાગતા હોય ત્યાં સીટ પર જે ઉમેદવાર બેસવાનું હોય એનો ફોટો હોવો જોઈએ, ના કે એના પતિનો. પરંતુ અહીંયા એવી ઘટના થઈ છે કે સીટ મહિલાની છે, ઉમેદવાર તરીકે મહિલા મેદાને ઉતરવાની છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ પ્રચારના પોસ્ટરમાં એના પતિનો ફોટો લગાવવામાં આવ્યો છે. એટલે સવાલ સૌથી મોટો અહીંયા એ થઈ રહ્યો છે કે ચૂંટણી પંચ ઊંઘમાં છે? ચૂંટણી પંચને શું વરસાદ નડી રહ્યો છે? ચૂંટણી પંચને ખબર નથી પડતી કે આ શું થઈ રહ્યું છે? કારણ કે મોટા મોટા પોસ્ટરો તો લગાવવામાં આવી દેવામાં આવ્યા છે, પરંતુ મહિલા સીટમાં જે મહિલા ઊભી રહેવાની છે એનો ફોટો નહીં, પરંતુ ભવિષ્યમાં જો મહિલા આવી જાય છે અને વહીવટ એનો પતિ કરે છે તો એનો ફોટો લગાવવામાં આવ્યો છે. હવે આવી ભોળી જનતાને આ પ્રકારે પહેલા જો છેતરવામાં આવે તો પછી સરપંચ બન્યા પછી તો આ લોકો શું કામ કરવાના છે? સૌથી મોટો સવાલ છે. વિગતે વાત અમારા સંવાદદાતા સાથે કરવી છે, થાનાજી રાજપૂત સાથે વિગતે વાત કરવી છે. થાનાજી, એક વિચિત્ર ઘટના સામે આવી છે, મહિલા સીટ છે, મહિલામાં એ પ્રચારના પોસ્ટરમાં મહિલાનો ફોટો નહીં પરંતુ તેના પતિનો ફોટો દેખાઈ રહ્યો છે. શું કહેવું આપનું?
જી મુસ્કાન, અત્યારે જે banaskantha જિલ્લાની અંદર જે પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે તેની અંદર લઈને એક વિચિત્ર ઘટના સામે આવી છે. કારણ કે જે મહિલા ઉમેદવાર છે અને જે આપણા ભારત સરકાર છે તેમણે મહિલાને પ્રોત્સાહન આપવા અને મહિલાઓને આગળ વધારવા માટેનું જે કાર્ય કર્યું છે તેમાં મહિલાઓનું અને શક્તિકરણ, જે મહિલાનું સશક્તિકરણનું હનન થઈ રહ્યું છે, એનું હનન થઈ રહ્યું છે.
બિલકુલ, સશક્તિકરણ, જી
કારણ કે મહિલાઓને જયારે અત્યારે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે અને મહિલાઓને આગળ વધારવામાં આવે છે, ત્યાં અત્યારે જે સરપંચની ચૂંટણીઓ ચાલી રહી છે, સરપંચની ચૂંટણીઓની અંદર મહિલાના જે જગ્યાએ ફોટો હોય છે તે ફોટો કાઢી અને જેના પતિઓ પતિ દેવો ભવ આવું એક ચાલી રહ્યું છે. એટલે એમના પતિઓના ફોટા પણ પોસ્ટરોમાં લાગ્યા, સોશિયલ મીડિયાની અંદર આ ફોટા વધુ પડતા ચાલી રહ્યા છે. એટલે જો આવા જ સરપંચો આવશે તો શું કાર્ય કરશે એ એક સળગતો સવાલ banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં ચાલી રહ્યો છે. અને વધુમાં વાત કરવામાં આવે તો ધારાસભ્યની હોય કે સંસદની સીટ ઉપર જો મહિલા લડતી હોય તો ત્યાં મહિલાનો ફોટો હોય છે, તો એ મહિલાનો ફોટો કેમ, એના પતિનો ફોટો કેમ રાખતા નથી? એટલે એક આ મોટો એક સળગતો સવાલ છે, કારણ કે જે મહિલાઓની જગ્યા જે સીટ છે તેના ઉપર પુરુષનો ફોટો છે, એને લઈને એક વિવાદ સર્જાયો છે અને સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ કોમેન્ટો થતી હોય છે. ત્યારે ચૂંટણી પંચ ની અંદર ભીંજાઈ ગયું છે કે વરસાદ અને વાવાઝોડાના ભયથી ચૂંટણી પંચ મૌન છે. કયા કારણોથી ચૂંટણી પંચ મૌન છે એ તો આવનારો સમય જ બતાવશે અને ચૂંટણી પંચ હવે આગળની કાર્યવાહી કેવી કરે છે એ પણ જોવાનું રહ્યું છે.
જી, તો જે રીતે અમારા સંવાદદાતા થાનાજી રાજપૂત જણાવી રહ્યા છે એ પ્રમાણે કે ચૂંટણી પંચની અહીંયા ઢીલી નીતિ હોય તેવું લાગી રહ્યું છે, આપણે એવું કહી શકીએ, કારણ કે ચૂંટણી પંચની જવાબદારી હોય છે કાંઈ પણ ચૂંટણી ટાઈમે ચૂંટણીના જ્યાં સુધી આચારસંહિતા ન લાગે ત્યાં સુધી કંઈ પણ થાય છે એ પછી ત્રણેય પક્ષ કેમ નથી, આમ આદમી પાર્ટી હોય એ પછી ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ જ કેમ નથી, ગમે તેટલા ઉમેદવારો ઊભા રહે પરંતુ ચૂંટણી પંચની જવાબદારીમાં આવે છે કે બિન અધિકૃત કોઈ પ્રકારનું કામ ન થાય. જેમ થાનાજી રાજપૂતે વાત કરી કે મોદી સરકાર એવું કહેતી હોય છે કે મહિલાઓને સશક્ત બનાવીએ, મહિલાઓનું સશક્તિકરણ કરીને એમને આગળ વધારીએ, તો પછી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મહિલા સીટ હોય તો પછી એમના ઘરવાળાનો ફોટો કેમ કેમ વહીવટ પાછળથી એમના પતિ લઈ લેતા હોય છે? શું સ્ત્રીઓ અભણ છે? શું સ્ત્રીઓને ખબર નથી પડતી કે ગ્રામ પંચાયતમાં એક ગામને કેવી રીતે સાચવવું? એ પ્રકારની અત્યારે ઢીલી નીતિ ચૂંટણી પંચની સામે આવી રહી છે. ગ્રામજનોમાં થાનાજી રાજપૂત કેટલો રોષ?
હા, ગ્રામજનોની અંદર અત્યારે તો ચૂંટણીને લઈને ઉત્સાહ દેખાઈ રહ્યો છે, પણ જે આવા તત્વો છે, આવા તત્વો જો મહિલાઓને જો આગળ નહીં લાવે અને નહીં લાવવા દે અને જો અત્યારથી જ આટલા બધા ચેડા થતા હોય છે તો આગળની કાર્યવાહી અને સરપંચ મહિલા સરપંચ બનશે ત્યારે પણ જે જે એમના પતિ હોય, ભાઈ હોય કે જે એમનો
ગમે તે હોય, જી
સદસ્ય ગામનો જે હોય સરપંચ, જે મહિલાની સીટ ઉપર એના જ વહીવટ એ જેન્ટ્સ જ વહીવટ કરશે, કારણ કે મહિલાઓને બાકાત કરવામાં આવી રહી છે.
જી
તો મહિલાઓને બાકાત કરવા આમ તો સરકાર કહી રહી છે કે મહિલાઓને આગળ લાવી છે, તો કઈ રીતે આવશે?
બિલકુલ
અને અહીં banaskantha જિલ્લાના સરહદી વિસ્તારની અંદર, ખાસ કરીને banaskantha ના જિલ્લાની અંદર આજ દિવસ સુધી મહિલા કોઈ જગ્યાએ પંચાયત હોય કે ગમે તે હોય, મિટિંગો ભરાતી હોય પણ કઈ કાર્ય થતું હોય ત્યારે મહિલાઓ આગળ આવતી નથી હોતી, કારણ કે એમના પતિ દેવો ભાવનું રાજ ચાલતું હોય છે. એટલે લઈને ખાસ કરીને અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ મોટી ચર્ચા ઊભી થઈ રહી છે. હવે ચૂંટણી પંચ શું કાર્યવાહી કરે છે એ જોવાનું રહ્યું.
બિલકુલ બિલકુલ થાનાજી, જે પ્રકારના સમાચારો હોય એ આપ ચેનલ સુધી પહોંચાડતા રહેજો. અમે સતત banaskantha ની એ ગ્રામ પંચાયતની ચૂંટણી પર અમે નજર રાખતા રહીશું. આભાર છે થાનાજી આપ જોડાયા બદલ. જે પ્રકારે અમારા સંવાદદાતા થાનાજી રાજપૂત જણાવી રહ્યા છે એ પ્રમાણે મહિલાઓને ક્યાંક બેકફૂટ કરવામાં આવી રહી છે. સીટ મહિલાની છે પરંતુ પતિના ફોટો છે, એટલે કે બની જશે, ગ્રામ પંચાયતમાં સરપંચની સીટ મહિલા સીટમાં મહિલા તો આવી જશે, પરંતુ બંધ બારણે વહીવટ એમના પતિ કરશે. અને આ વર્ષોથી ચાલતી આવતી આ પરંપરા છે કે જેમાં સીટ મહિલાની હોય છે, પરંતુ વહીવટ ખાલી સહી કરતા હોય છે. જે ટેન્ડર પાસ થયું હોય, જે ગામમાં કંઈક સુધારા વધારા કરવાના હોય, એમાં જે પત્ર હોય છે એના નીચે ખાલી સહી એ સરપંચ મહિલા જે બની હોય છે એની હોય છે. બાકી અંદરથી કેટલી કટકી મારવી, કેટલા લેવા, કેટલા આપવા, કેટલા ગામમાં સારું કામ કરવા માટે પૈસા આપવા, એ બધું તો એનો પતિ જ નક્કી કરતો હોય છે. વર્ષોની પરંપરા છે. પરંતુ જે ગામમાં પહેલાથી જ મહિલા સશક્ત નથી અને એવી જગ્યાએ મહિલાની સીટ આવી છે, શું એમાં ચૂંટણી પંચ સારા પ્રમાણે કામ કરે છે કે પછી ચૂંટણી પંચની ઢીલી જે રાજનીતિ, ઢીલી કામગીરી છે તે સામે આવે છે, જોવાનું રહેશે.